આ પ્રસંગે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રી અને અમે ખૂબ વંદન કરીએ છીએ વંદનકર્તાની સાથે સાથે જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીએ જે વડોદરા વડોદરા સ્ટેટને જે કંઈ આપ્યું છે એ અદ્ભુત છે એના માર્ગદર્શન હેઠળ સ્ત્રી શિક્ષણ સમાજના રિફોર્મ્સ દલિત ટ્રાઇબ્સ બધા માટે એમણે ઘણી બધી સેવાઓ કરી હતી એમને હંમેશા ઉપર લાવવાનો પ્રયાસ કર્યો હતો એમને અથાગ સેવ જો અથાગ પ્રયત્નથી મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી આજે વર્લ્ડ ફેમસ છે અને હંમેશ માટે પ્રયત્ન અમે કરતા રહીશું રાજમાતા સુભાંગીની રાજે ગાયકવાડની તબિયત સારી ન હોવાના કારણે આવી શક્યા નથી એમના તરફથી પણ શુભ સંદેશો છે અને ફરીથી વંદન મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીને કે જેમને આખા વડોદરા શહેર માટે શિક્ષણના ભાગરૂપે ઘણું બધું કર્યું છે એને ક્યારેય ભૂલાયું નથી અને આખી પેઢીઓના પેઢીઓ સુધી અમે એમને યાદ કરીશું અને એમની જે ભાવના હતી એ ભાવનાને અમે આગળ આજે આજના દિવસ અમે વચન આપે છે આગળ વધારતા રહીશું ધન્યવાદ સયાજીરાવ થ્રીનો જન્મદિવસ છે મહારાજાનો જન્મ અઢારસો ત્રેસઠમાં થયો મહારાજા અઢારસો પંચોતેરથી ઓગણીસો આડત્રીસ સુધી વડોદરા રાજ્યના મહારાજા તરીકે કાર્યરત રહ્યા એમના કાર્યકાળમાં એમણે અનેક કાર્યો કર્યા અને શિક્ષણને લગતા એમના કાર્યો અજાણ નથી અઢારસો એક્યાસીમાં સાયન્સ કોલેજ એમણે શરૂ કરી હતી એ વખતે બોમ્બે યુનિવર્સિટીમાં આ કોલેજ કામ કરતી હતી એ વખતે એમણે કન્યા કેળવણી ફરજિયાત કર્યું બેંક ઓફ બરોડાની સ્થાપના કરી આવા અનેક સામાજિક કાર્યો મહારાજાએ કર્યા આપણે જોઈએ છીએ કે આપણી સામે યુનિવર્સિટી કેમ્પસની સામે સયાજી બાગ છે જેમાં લાખો લોકો વિઝિટ કરે છે આપણું સયાજી સરોવર છે આવા અનેક પ્રધાન મહારાજાના રહ્યા છે આ દિવસ આવનારી પેઢી હંમેશા યાદ રાખે એ માટે સાયન્સ ફેકલ્ટીએ એવું નક્કી કર્યું કે અગિયાર માર્ચ દર વર્ષે મહારાજાના જન્મદિવસ નિમિત્તે એક રાષ્ટ્રીય કક્ષાના કોન્ફરન્સનું આયોજન કરવું જેની શરૂઆત અમે આજથી કરી રહ્યા છીએ જેથી કરીને અમારા વિદ્યાર્થીઓમાં મહારાજાનું જે કોન્ટ્રીબ્યુશન છે એનો સંદેશ અવિરત જતો રહે એટલું જ નહીં રાષ્ટ્રભરમાંથી જે લોકો અહીંયા પાર્ટિસિપેટ કરવા આવશે એ પણ આ સંદેશો લઈ અને સમગ્ર રાષ્ટ્રમાં આ સંદેશો જાય એવા આશયથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને આ પ્રોગ્રામની અંદર મને કહેતા આનંદ થાય છે કે ત્રણસો પચાસથી વધારે રજીસ્ટ્રેશન થયા છે એટલે સાડા ત્રણસો જેવા લોકો આ પ્રોગ્રામમાં ભાગીદારી કરશે બારથી પંદર અમે બારથી એક્સપર્ટ બોલાયા છે અને એકસો પચીસથી વધારે રિસર્ચ પેપર આ કોન્ફરન્સમાં પ્રેઝન્ટ થશે માય સેલ્ફ પ્રોફેસર હરિભાઈ કટારિયા ડીન ફેકલ્ટી ઓફ સાયન્સ